નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 16/12/2023ને આજે શું રહ્યા સોનાના ભાવ, જે મિત્રો તમે 24 કલાકના ચાર્ટમાં પણ જોઈ શકો છો. તો મિત્રો, આગળ વધીએ તેની પહેલાં આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો. તો મિત્રો, વાત કરીએ 22 કેરેટ અને 24 કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5775 રૂપિયા, 8 ગ્રામ સોનાના ભાવ છે 46,200 રૂપિયા, 100 ગ્રામ સોનાના ભાવ છે 57,750 રૂપિયા અને મિત્રો 1000 ગ્રામ સોનાના ભાવ છે 5,77,500 રૂપિયા. જેની અંદર આજે મિત્રો ફક્ત કાલની તુલનામાં આજે 1000 રૂપિયાનો વધારો નોંધાયો છે મિત્રો. તો વાત કરીએ ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર ચાંદીના ભાવની અંદર 1 ગ્રામ ચાંદીની 6300 રૂપિયા, 8 ગ્રામ ચાંદીના ભાવ છે 50,400 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ છે 63,000 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ છે 6,30,000 રૂપિયા. જેની અંદર મિત્રો 24 કેરેટ સોનામાં આજે 1100 રૂપિયાનો વધારો નોંધાયો અને 22 કેરેટ સોનામાં આજે 1000 રૂપિયાનો વધારો જોવા મળ્યો. તો વાત કરીએ આજે ચાંદીના બજાર ભાવ શું રહ્યા છે, જેની અંદર ચાંદીના ભાવ આજે કેટલા વધતા જોવા મળ્યા, તો 1 ગ્રામ ચાંદીના ભાવ છે 78 રૂપિયા પોઈન્ટ 50 પૈસા, 8 ગ્રામ ચાંદીના ભાવ છે 628 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ છે 785 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,850 રૂપિયા અને 1 કિલો ચાંદીના ભાવ છે 78,500 રૂપિયા. જેની અંદર કાલની તુલનામાં ચાંદીમાં આજે 1000 રૂપિયાનો વધારો નોંધાયો છે. તો મિત્રો આપણા વિડીયોની અંદર આપણે આજના સોનાના બજાર ભાવ જાણીએ તો 22 કેરેટ સોનાની અંદર 1 ગ્રામ સોનાના ભાવ, 8 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ અને મિત્રો 100 ગ્રામ સોનાના ભાવ 22 કેરેટ સોનાની અંદર આજે આ મુજબ રહ્યા છે મિત્રો. અને 22 કેરેટ સોનામાં આજે વધારો જોવા મળ્યો છે, તો કે કેટલો? તો મિત્રો 22 કેરેટ સોનામાં આજે 1000 રૂપિયાનો વધારો નોંધાયો છે. તો વાત કરીએ 24 કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ, 8 ગ્રામ સોનાના ભાવ, 10 ગ્રામ સોનાના ભાવ, 100 ગ્રામ સોનાના ભાવ આ મુજબ રહ્યા છે આજે. અને મિત્રો 24 કેરેટ સોનામાં પણ કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. જી હા મિત્રો, રોજબરોજ સોના ચાંદીના ભાવમાં વધારો ઘટાડો નોંધાય છે. તો વાત કરીએ આજના 24 કેરેટ સોનામાં આજે 1100 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે કાલના બજાર ભાવમાં. તો વાત કરીએ આજે ચાંદીના બજાર ભાવ શું રહ્યા છે. જી હા મિત્રો, તો જેની અંદર 1 ગ્રામ ચાંદીના ભાવ, 10 ગ્રામ ચાંદીના ભાવ, 100 ગ્રામ ચાંદીના ભાવ અને મિત્રો 1000 ગ્રામ ચાંદી એટલે કે 1 કિલો ચાંદીના ભાવ આજે માર્કેટની અંદર આ મુજબ રહ્યા છે મિત્રો. જેની અંદર મિત્રો ચાંદીના ભાવની અંદર પણ આજે વધારો જોવા મળ્યો છે, જેની અંદર આજે 1100 રૂપિયાનો વધારો નોંધાયો છે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ.